નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara થી ત્રણ યુવાનો અમરનાથ બાબા બર્ફાનીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે, પરંતુ તેમની ખાસિયત એ છે કે તેઓ બાઇક યાત્રા પર અમરનાથ જઈ રહ્યા છે. Vadodara થી અમરનાથ સુધી બાઇક પર આ ત્રણ યુવાનો જશે, જ્યાં બાબા બર્ફાનીના તેઓ દ્વારા દર્શન કરવામાં આવશે. આ પહેલાં પણ તેઓ બાબા બર્ફાનીના દર્શન કરી ચૂક્યા છે, પરંતુ પહેલીવાર તેઓ બાઇક લઈને Vadodara થી અમરનાથ જઈ રહ્યા હોય પરિવારજનોમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ છે. વાઘોડિયા રોડ પર આવેલ શ્રીજી વંદન ફ્લેટમાં રહેતા આ ત્રણ યુવાનો છે કે જેઓ દ્વારા બાબા બર્ફાનીના દર્શન કરવા માટે બાઇક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આજે અમે આજે અમે દસ તારીખ છે, બે હજાર ચોવીસ છે. અમે જઈ રહ્યા છીએ બાબા બર્ફાનીના દર્શન કરવા અમરનાથ બાઇક યાત્રા પર.
કેટલા લોકો છે અને શું
અમે છે ત્રણ જણા છે. અમે જઈએ છીએ અમરનાથ બાઇક યાત્રા પર.
કેવું લાગી રહ્યું છે આજે? કેટલી ખુશી છે?
આજે ખુશી તો ખૂબ બધાને છે, ઘરવાળાને બી બધાને ખુશી છે અને ફ્લેટવાળાને બી ખુશી જ છે બધાને.
કઈથી જઈ રહ્યા છો આપ?
અમે શ્રીજી વંદન ફ્લેટમાંથી જઈ રહ્યા છીએ, વાઘોડિયા વૈકુંઠ ચાર રસ્તા.
આ વિચાર કેવી રીતે આવશે?
અમે પહેલાં જઈને આવ્યા છીએ બસ ટ્રેનમાં ને એમાં, પણ આ વર્ષે એવું વિચાર્યું કે હવે બાઇક લઈને યાત્રા કરવી છે અમારે, એટલે બાઇક લઈને યાત્રા કરીએ.
ક્યારે પહોંચશો?
અમે ચાર દિવસમાં ત્યાં અમરનાથ પહોંચી જઈશું.
શું કહેશો તે માટે આજે ભોલેનાથના દર્શન કરવા?
બસ ભોલેનાથના દર્શન કરવા છે અને સારી રીતે જઈએ અને સારી રીતે પરત પાછા આવે. ભૂખે કો અન્ન, પ્યાસે કો પાણી મિલે, બાબા બર્ફાનીની જય.
આપનું નામ?
મારું નામ નવનીત પરમાર.